ફ્રેન્ડ્સ, ચાલો તૈયાર થઈ જાઓ દાદીમાની કિચન ડાયરીની ટૂર પર જવા માટે. આજે આપણે શીખીશું શિયાળાની ઠંડીમાં મજા પડી જાય તેવી લાલ મરચાંની ચટણી. ખૂબ જ સરળ અને ઓછી સામગ્રીમાં બની જાય છે, પણ જ્યારે તમે બનાવશો ઘરમાં બધા જ એમ કહેશે કે વાહ, શું ચટણી બનાવી છે. આના માટે આપણે 8થી 10 લાલ મરચાં લીધા છે. મરચાંને સરસ ધોઈ અને મીડિયમ સાઇઝના સમારી લેવાના છે. મરચાં સમારાઈ ગયા પછી તેને મિક્સર જારમાં ટુકડા કરીને નાખીશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. આ સમયે તમારે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે જો મરચાં ખૂબ તીખા હોય તો 2 ચમચી ખાંડ અને 1 લીંબુનો રસ ઉમેરવાનો છે અને મરચાં જો મીડિયમ તીખા હોય તો 1 ચમચી ખાંડ અને અડધા લીંબુનો રસ ઉમેરવાનો છે. મિક્સરમાં હવે એને ફેરવી લઈશું. સાવ ઝીણું પીસવાનું નથી, 1થી 2 આટા ફરી જાય એટલે આપણી ચટણી તૈયાર છે. કાચના વાસણમાં આપણે ચટણીને કાઢી લેવાની છે, કારણ કે કાચના વાસણમાં ચટણી લાંબા સમય સુધી સારી રહેશે. તો તૈયાર છે, તમે જોઈ શકો છો અધકચરી આખી ભાંગી લાલ મરચાંની ખાટી તીખી મીઠી ચટણી, જે સેન્ડવિચ, ઢોકળા, થેપલા, પરોઠા બધા સાથે ખૂબ સરસ લાગે છે. તમને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.